નમસ્કાર, હું છું આપનો દોસ્ત Tr.Thakor Baldev. આજે ફરી આપની સમક્ષ રજૂ થયો છું એક સરસ મજાની વાત લઈને. કહેવાય છે કે દુનિયામાં સૌથી સારી ભેટ એટલે એક સૌથી સારો મિત્ર, જે કિંમતથી નહીં પરંતુ કિસ્મતથી મળે છે. તો આજે વાત કરવા જઈ રહ્યો છું મારા જ એવા એક ખાસ મિત્ર ભરતભાઈ પટેલ, જેમને મને મારા જન્મદિવસ ઉપર એક સરસ મને પુસ્તક ભેટ આપ્યું, પરોઢનો પગરવ. તો એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. પુસ્તક વાંચતો હતો, એમાં એક લેખ મને બહુ જ ગમ્યો કે એ ગુરુ ન હોય, એ ગુરુ ન હોય. એમાં હતું કે પોતાનું નુકસાન કરનારા પ્રત્યે પણ જેના હૃદયમાં લેશ કટુતા નથી, ઉદાર મનના છે, એ ગુરુ છે. ગુરુ સંયમી હોવા જોઈએ અને સ્વાધ્યાયી હોવા જોઈએ. જ્યાં સ્વાધ્યાયનો ઘોષ સતત ગુંજતો હોય અને સત્વપૂર્વક સંયમની પાલના થતી જોવા મળે એ સાચા ગુરુ છે. સંયમનો સૂર્ય સતત ઝળહળતો હોય ત્યાં નિશાચરોની પાપી પાખંડ લીલાઓ પાંગરી શકતી નથી. વિશુદ્ધ વિચાર હોય, પવિત્ર આચાર હોય, પાવનમય ગ્રંથોનો તલસ્પર્શી અભ્યાસ હોય, દેહમાં નિર્વિકારિતા હોય, પ્રશંસા અને પૂજાની ખેવના ન હોય, અંતર્મુખી પ્રતિભા હોય, ચમત્કારનું તાંડવ નૃત્ય જ્યાં ચાલતું ન હોય, અંધશ્રદ્ધાનો અંધકાર ન હોય, દંભનો અંચળો ઓઢીને જે ફરતા ન હોય, એ ગુરુને સહજતયા નમન કરવાનું મન થઈ જાય. ગુરુના મુખ્ય બે ગુણો છે, એક જીતેન્દ્રિય અને બે વિષય નિવૃત્તિ. કેટલાક તથાકથિત ગુરુઓ જીતેન્દ્રિય બનવાના ડોળ કરતા હોય છે. ભીતરથી ઇન્દ્રિયોના ગુલામ હોય અને અન્યને જીતેન્દ્રિય બનાવવાની ઈચ્છા રાખે તો એ વ્યર્થ છે. જાહેરમાં બ્રહ્મચર્યની વાતો કરનારા ખાનગીમાં ભાત ભાતની લીલાઓ આચરતા હોય તો એ સંતો, સાધુઓ, ગુરુઓ સમાજમાં હાસ્યાસ્પદ બન્યા વગર રહી શકતા નથી. સંયમી ગુરુઓ હંમેશા સત્વશીલ હોય છે. લોભામણા અને લલચામણા ગમે તેવા પ્રસંગો નજર સામે આવે છતાં મેરુની જેમ જે અડગ રહે તે ગુરુ છે. બીજો આમાં એક સરસ મજાની વાત હતી કે ગુરુ એમાં એક સરસ મજાનો એક ઉલ્લેખ કર્યો છે કે મહાભારતનું યુદ્ધ પૂરું થયું કુરુક્ષેત્રમાં એકલવ્ય ઘાયલ થઈને સૂતો હતો ત્યારે કોઈકે એકલવ્યને પૂછ્યું, એકલવ્ય, તારા ગુરુ દ્રોણે તારો અંગૂઠો લઈ લીધો તો તને જિંદગીમાં એ બાબતે ક્યારેય પસ્તાવો ન થયો? એકલવ્ય ધીમા સ્વરે બોલ્યો, પસ્તાવો તો થયો જ છે. પેલી વ્યક્તિએ પૂછ્યું, ક્યારે? એકલવ્યએ કહ્યું, મારા ગુરુ દ્રોણનો વધ કરવા ધૃષ્ટદ્યુમ્ન જ્યારે તલવાર લઈને દોડ્યો ત્યારે ધૃષ્ટદ્યુમ્નનો તલવાર સહિતનો એ હાથ છેદી નાખવા મેં બાણ છોડ્યું, પણ કમનસીબી કે અંગૂઠાના અભાવે હું નિશાન ચૂક્યો. પરિણામે ગુરુ દ્રોણનો વધ થયો. હું ગુરુને બચાવી ન શક્યો, એનો જ મને પસ્તાવો છે. આટલું બોલતા બોલતા એકલવ્યનું હૈયું ભરાઈ ગયું ને આંખો વરસી પડી. એટલે સાચી ગુરુ ભક્તિ જેના હૈયામાં રમતી હોય એ શિષ્યનું કલ્યાણ થયા વગર ન રહે. જે સમાજમાં સમર્પિત શિષ્યો હોય અને સંયમી ગુરુ હોય એ સમાજ કાયમ ઊંચો જ રહે છે. એટલે આ પરોઢનો પગરવ એ પુસ્તક ખૂબ સરસ છે. નાના નાના લેખ એમાં આપ્યા છે. સરસ મજાનું પુસ્તક છે. વાંચવા બેઠો તેઓ મને પુસ્તક મૂકવાનું મન ના થયું. એવું આ સરસ મજાનું પુસ્તક મને ભેટ આપવા બદલ મારા પરમ મિત્ર ભરતભાઈ પટેલનો ખૂબ ખૂબ આભાર. અને તમને પણ કહું છું કે તમે પણ ખૂબ સારા પુસ્તકો વાંચો, કારણ કે એક સાચો મિત્ર એ એક સારું પુસ્તક છે અને એ પુસ્તકમાંથી મળેલું જ્ઞાન કોઈ આપણી પાસે ચોરી શકતું નથી. તો તમે પણ સારા મિત્રો બનાવો અને અવનવા અનુભવો મેળવો એવી શુભેચ્છાઓ. ફરીથી ભરતભાઈનો ખૂબ ખૂબ આભાર.